ahmedabadથી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર. જીએલએસ યુનિવર્સિટીની કેન્ટીનમાં ઈંડાની આઇટમથી વિવાદ થયો છે. વેજ કેન્ટીનમાં ઈંડાની વસ્તુઓનું વેચાણ થતું હતું. જોકે ઈંડાની વસ્તુઓને નોનવેજ ગણાવી ઈંડાની આઇટમમાંથી વિવાદ થયો છે. એનએસયુઆઈએ હોબાળો કર્યો છે. એનએસયુઆઈના ચેકિંગમાં જીએલએસ યુનિવર્સિટીની કેન્ટીનમાંથી ઈંડા મળી આવ્યા છે. ત્યારે જીએલએસ યુનિવર્સિટીમાં જો કે વિવાદ સર્જાયો છે. કેન્ટીનમાં ઈંડાની આઇટમથી વિવાદ થયો છે. વેજ કેન્ટીનમાં ઈંડાની વસ્તુઓનું વેચાણ થતું હતું, ત્યારે એનએસયુઆઈ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. એનએસયુઆઈના ચેકિંગમાં જીએલએસ યુનિવર્સિટીની કેન્ટીનમાંથી ઈંડા મળી આવ્યા છે. ત્યારે ઈંડાની વસ્તુઓને જો કે નોનવેજ વસ્તુઓ ગણાવી વેચવામાં આવતી હતી. ઈંડાની આઇટમથી વિવાદ થયો છે. એનએસયુઆઈ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. એનએસયુઆઈ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું અને ચેકિંગમાં જીએલએસ યુનિવર્સિટીની કેન્ટીનમાંથી ઈંડા મળી આવ્યા છે. ત્યારે જીએલએસ યુનિવર્સિટીની કેન્ટીનમાંથી ઈંડાની આઇટમથી હવે વિવાદ થયો છે. વેજ કેન્ટીનમાં ઈંડાની વસ્તુઓનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનામાં એનએસયુઆઈ દ્વારા જો કે તપાસ કરવામાં આવી હતી. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય જોડાઈ ગયા છે. જી સ્મિત, ahmedabadની જીએલએસ યુનિવર્સિટીમાં નોનવેજ અને વેજને લઈને વિવાદ સર્જાયો છે. શું હતો આખો મામલો, શું છે વધુ વિગત?
જો વાત કરવામાં આવે તો વહેલી સવારે જીએલએસ યુનિવર્સિટીમાં જે કેન્ટીન છે તેમાં ઈંડા વેચાતા હતા અને તે ઈંડાને લઈને આ એક આખો એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તે વિરોધની વાત કરીએ તો જીએલએસ યુનિવર્સિટીની અંદર જે ઈંડા વેચાતા હતા, વેજ નોનવેજનો એક જે વિરોધ નોંધાયો છે. એનએસયુઆઈના જે કાર્યકર્તાઓ હતા તે 21થી 22 જે કાર્યકર્તાઓ હતા ત્યાં વિરોધ કરવા પહોંચ્યા હતા અને વિરોધ કર્યો ત્યારબાદ જે જીએલએસના જે સિક્યોરિટી સ્ટાફ હતો અને જે અંદર જે શિક્ષકો હતા તેમને પણ, જે ટીચરો હતા તેમને પણ સમજાવ્યા હતા અને સમજાવવા બાદ તેમને લઈ જવામાં આવ્યા હતા. વેજ કેન્ટીન ઈંડાની વસ્તુઓ જે વેચાણ થતું હતું તેને લઈને આ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ઈંડાની વસ્તુઓ નોનવેજ આઇટમ ગણાવી એનએસયુઆઈનો હોબાળો જે જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ જે એનએસયુઆઈના જે કાર્યકર્તાઓ હતા તે ચેકિંગમાં નીકળ્યા હતા અને ત્યારબાદ તે ઈંડા જોવા મળ્યા હતા અને તે ઈંડા જે વેજ કહીને નોનવેજ જે ઈંડા હોય છે તે ખવડાવવામાં આવતા હતા. જી ઉર્વિશા.
જી સ્મિત, એનએસયુઆઈના કાર્યકર્તાઓનું શું કહેવું છે? તેમને કોના દ્વારા માહિતી આપવામાં આવી હતી, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી ઉર્વિશા, વાત કરીએ તો એનએસયુઆઈના જે કાર્યકર્તાઓ હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું છે અનેક યુનિવર્સિટીમાં ચેકિંગ કરવામાં આવશે અને જ્યાં જ્યાં ઈંડાઓ જે નોનવેજ વેચાતું હોય તે બંધ કરવામાં આવશે. જ્યાં સુધી જે નોનવેજ હોય છે તે બંધ નહીં કરાય ત્યાં સુધી તેની ચેકિંગ કરવામાં આવશે. એનએસયુઆઈ જે છે તે પર્સનલી જઈને દરેક યુનિવર્સિટીનું ચેકિંગ કરશે તેવું પણ કહેવામાં આવ્યું છે. જી ઉર્વિશા.
જી સ્મિત, જીએલએસ યુનિવર્સિટીના સત્તાધીશો કે પછી કેન્ટીન ચલાવનાર કોઈ પણ દ્વારા કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે કેમ?
જી, વાત કરીએ તો એનએસયુઆઈએ જે રીતના વિરોધ કર્યો હતો ત્યારબાદથી જે એનએસયુઆઈ હતું તે ત્યાં હાજર જ છે અત્યારે પણ. ત્યારબાદ જે યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર હોય છે અને અન્ય જે કેન્ટીનના જે લોકો હોય છે તેમને પણ કંઈ પણ વિવાદિત જે ટિપ્પણી હોય છે તે ટિપ્પણી કરવાની ના પાડી છે. હજુ સુધી કોઈ સ્ટેટમેન્ટ એવું બહાર આવ્યું નથી જેના કારણે એનએસયુઆઈ જે છે તે અત્યારે શાંત થઈ શકે. જી.
જી સ્મિત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે અમદાવાદની GLSunivercity વિવાદમાં આવી છે, કારણ કે કેન્ટીનમાં જો કે ઈંડાની આઇટમો મળતા વિવાદ થયો છે. વેજ કેન્ટીનમાંથી ઈંડાની વસ્તુઓનું વેચાણ થતું હતું. એનએસયુઆઈ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. એનએસયુઆઈએ વિરોધ કર્યો છે.